નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
કપડવંજ નગરના ઐતિહાસિક પૌરાણિક શ્રી નારાયણદેવ મંદિરનો બસો તેત્રીસમો ભવ્ય પાટોત્સવ ઉજવાયો. પોષ સુદ બારસને શનિવારે તારીખ અગિયાર એક બે હજાર પચીસના શુભ દિવસે કપડવંજ નગરના ઐતિહાસિક પૌરાણિક શ્રી નારાયણદેવ મંદિરનો બસો તેત્રીસમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. તે નિમિત્તે સવારના છ કલાકે મંગળા આરતી, સવારના છ ત્રીસ કલાકે કેસર સ્નાન, ધજારોહણ, સવારે સાત કલાકે શણગાર આરતી નવ ને પંદર મિનિટે કરવામાં આવી હતી. ત્યારબાદ પાટોત્સવ નિમિત્તે કુંવારોના દિવ્ય દર્શન આયોજન રાખવામાં આવ્યું હતું. સાથે સાથે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ દર્શને આવનાર સૌ ભક્તોએ લાભ ખૂબ મોટી સંખ્યામાં લીધો હતો. Reporter Bhavin Joshi, Kapadvanj, G P M C News twenty four by seven live.
અખિલ વિશ્વના પાલનહાર, અખાધ ભવજળ તારણહાર, અદ્ભુત સુંદર અતિ અનુપમ, દિવ્ય ચતુર્ભુજ તુજ તનો.